કે આટલી સિમેન્ટનું કે રેતીનું નાખી તો તમે એમ કહો કે ઈ નહીં નાખવાનું.
ઉતરો તો.
હે, એમ નહીં, અત્યારે તમે ભરો છો હે, અને આમ આપણે અહીંયા કઈ પાણી
આ કચરાની ગાડીમાં આવું બધું ઈ કેમ ભરાય છે?
ગાડીમાં ન ભરાય એનો મતલબ શું? તમે
નવા છે તો કામ તો તમારું છે ને, તમારું કામ છે. નવા છો કે જૂના હોય, તમારું કામ છે ને. તમને કામ રાખીને જ કીધું કે તમારે આ કામ કરવાનું છે, એમાં નવા જૂનાનું ના હોય. ના, હમણાં હું રીવાબાને જ કહું.
કીધું મારે છે તો નદીને કાંઠે નાખવા જવું પડ્યું.
કેમ તમે અહીંયા ઊભા રહ્યો? કેમ અહીંયા કચરો ભરવા આવ્યા? તમને કોણે બોલાવ્યા?
ના, કોઈ બોલાય
તો તમને ઈચ્છા થાય નીકળતા હતા, અમને ભરવાની ઈચ્છા થાય એટલે ભરો છે, એવું છે? હે,
અને પછી તમે તમારી મેળાએ ભરો હે, જેને કામ આવતું એનો નાખે એવું છે ને.
ના ના, એવું નથી નાખી.
તમને આ ભરવાનું કોણે કીધું મને એ કહો ને તમે?
કોઈ નથી.
તો તમારી ઈચ્છા થઈ ભરવાની, શોખ થતો હતો.
ના, ખાલી વજન
દાંતે હલવાઈ રહી છો, તું ખોટું બોલીશ.
ના, એ ગ્રુપમાં મેં
અત્યારે હવે શું છે તો તમને
Rameshwar Nagar Shivam society ward number ઉભા રહ્યો, વોર્ડ નંબર 4 શિવમ સોસાયટીમાં કચરાની ગાડીમાં આવો બધો સામાન ભરવામાં આવે છે.
ઈટુના બટકા છે, રેતીનું છે ને બધું ઈ ભાંગતોડનું બધું. તમારે ગમે ત્યાંથી નિયમ એટલે નિયમ રાખાય.
કોણ છે તમે? હું તમે નવા છો? ક્યારે ડ્યુટી જોઈન કરી?
હમણાં 2 મહિના.
2 મહિના થયા. 2 મહિનામાં નવા કહેવાય? તમને કીધું ને તમારી ડ્યુટી આ છે, આ ભરવાનું છે. ગાડી નંબર ક્યાં? ગાડી નંબર એ નથી?
કાઢ નહીં ખાય છે.
કેમ ગાડી નંબર નથી? ક્યાં છે? શું છે ગાડી નંબર? કોણ છે તમારા કોન્ટ્રાક્ટર? કોણ છે?
હા, જવા જ.